મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકવીસ જુલાઈ બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હશો. આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બે વાર જોઈ લેવું. મિત્રો સાથેની પ્રવૃત્તિઓ માણવાલાયક હશે, પણ સામે ચાલીને ખર્ચ કરવાની તૈયારી દેખાડતા નહીં, અન્યથા તમે ઘરે ખાલી ખિસ્સે પહોંચો એવી શક્યતા છે. પ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે. નવી બાબતો શીખવાની અભિરુચિ નોંધપાત્ર રહેશે. આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવવાની યોજના બનાવશો, પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે. અભિપ્રાયમાં ભિન્નતા આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ઝઘડાનું કારણ બનવાની શક્યતા છે. ઉપાય: ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ કેતવે નમઃ, ઓમ સહ કેતવે નમઃ નો ગ્યારા વખત જાપ તમારા નાણાકીય જીવન અનુકૂળ પરિણામો લાવશે. વૃષભ રાશિફળ. દિવસની શરૂઆત તમે યોગ અને ધ્યાનથી કરી શકો છો. આવું કરવું તમારા માટે ફાયદાકારક રહેશે અને તમારી અંદર ઊર્જા કાયમ રહેશે. આર્થિક સમસ્યાઓ રચનાત્મક રીતે વિચારવાની તમારી ક્ષમતાને હાનિ પહોંચાડશે. પરિવારના સભ્યો સાથે શાંતિભર્યો દિવસ માણો. લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાધે, તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ન દો. ભૂતકાળની ખુશખુશાલ યાદો તમને વ્યસ્ત રાખશે. નવી બાબતો શીખવાની અભિરુચિ નોંધપાત્ર રહેશે. ફ્રી ટાઈમમાં તમે આ દિવસે કોઈપણ રમત રમી શકો છો, પરંતુ આ સમય દરમિયાન કોઈક પ્રકારની ઘટના થવાની સંભાવના પણ છે, તેથી સાવચેત રહો. આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે. ઉપાય: નાણાકીય જીવન સુધારવા માટે આખું લસણ અથવા ડુંગળી વહેતા પાણીમાં પ્રવાહિત કરો. મિથુન રાશિફળ. સંતોષી જીવન માટે તમારી માનસિક દ્રઢતામાં વધારો કરો. પ્રોપર્ટીને લગતા સોદા સાકાર થશે તથા અકલ્પ્ય લાભ લાવશે. ઘરના સુશોભીકરણની સાથે બાળકોની જરૂરિયાતોનું પણ ધ્યાન રાખજો. સુવ્યવસ્થિત હોવા છતાં બાળકો વિનાનું ઘર આત્મા વિનાનું લાગે છે. બાળકો ઘરની ખુશીમાં ચાર ચાંદ લગાડે છે. આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ન કરતા, કેમ કે એનાથી તમને પછીથી પસ્તાવો થશે. તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમને અન્યો કરતાં આગળ રહેવામાં મદદ કરશે. સમયસર ચાલવાની સાથે પ્રિયજનોને સમય આપવો પણ જરૂરી છે. તમે આજે આ સમજી શકશો, પરંતુ હજી પણ તમે તમારા પરિવારના સભ્યોને પૂરતો સમય આપી શકશો નહીં. સવારના સમયે પાવર કટ અથવા અન્ય કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું થશે, પણ તમારા જીવનસાથી તમારી મદદે આવશે. ઉપાય: પ્રેમ જીવનને પરિપૂર્ણ કરવા માટે કેળાના વૃક્ષની પાસે ઘીનો દીવો પ્રગટાવી એની પૂજા કરો. કર્ક રાશિફળ. અન્ય સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે.
શંકાસ્પદ આર્થિક સોદાઓમાં સંડોવાઈ ન જાઓ તેની તકેદારી રાખજો. તમારા બાળકોની સમસ્યાઓ સાથે કામ લેવા માટે થોડોક સમય કાઢો. ઉત્સાહજનક દિવસ, કેમ કે આજે તમને તમારા પ્રિયપાત્રનો કોલ આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેનારાઓએ મગજ શાંત રાખવું. પરીક્ષાના ભયને તમારી જાતને હતોત્સાહ કરવા ન દો. તમારા પ્રયાસો ચોક્કસ જ હકારાત્મક પરિણામ લાવશે. તમે ભૂતકાળમાં કાર્યક્ષેત્રમાં ઘણા કામ અધૂરા છોડી દીધા છે, જેની તમારે આજે ચૂકવણી કરવી પડી શકે છે. આજે તમારો ફ્રી સમય પણ ઓફિસના કામ પૂરા કરવામાં ખર્ચ કરવામાં આવશે. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. ઉપાય: ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રૌ સહ કેતવે નમઃ. ઓમ સ્ત્રામ શ્રીમ સ્રૌ સહ કેતવે નમઃ. ઓમ ગરા વખત જાપ તમારા નાણાકીય જીવન અનુકૂળ પરિણામો લાવશે. સિંહ રાશિફળ. સફળતા હાથવેંતમાં હોવા છતાં શક્તિનો ક્ષય થતો લાગશે. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમે માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. કોઈક જૂની ઓળખાણ તમારી માટે સમસ્યા ઊભી કરી શકે છે. દરેક વસ્તુ પર પ્રેમ બતાવો તે યોગ્ય નથી. આનાથી તમારા સંબંધો સુધારવાને બદલે બગડી શકે છે. આગળ પડતા લોકો સાથે તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે. આજે અનેક બાબતો ઊભી થાય જેના પર તમારે તાત્કાલિક ધ્યાન આપવું પડશે. આજે તમારા લગ્ન જીવનમાં બધું જ ખુશખુશાલ જણાય છે. ઉપાય: વાનરોને ગોળ અને ચણા ખવડાવો અને સ્વાસ્થ્ય જીવન જીવો. કન્યા રાશિફળ. આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ. તમામ જવાબદારીઓ તથા આર્થિક વ્યવહારો સાવચેતીપૂર્વક પાર પાડવા. બાળકો વધુ ધ્યાનની માગ કરશે, પણ તેઓ સહાયક અને દેખભાળભર્યું વર્તન કરશે. આજનો દિવસ તમારી આસપાસ ગુલાબની સુગંધ લાવશે. પ્રેમના અતિ આનંદને માણો. આજે તમને એ વાસ્તવિકતા જાણવા મળશે કે તમારા બોસ શા માટે તમારા સાથે દર વખતે આટલા આકરા કેમ છે. આ જાણીને તમને ખરેખર સારું લાગશે. આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે. જ્યાં સુધી લગ્નજીવનનો સવાલ છે, પરિસ્થિતિ અસાધારણપણે તમારી તરફેણમાં આવતી હોવાનો જણાશે. ઉપાય: આર્થિક સ્થિતિ સારી કરવા માટે ગાયને ગોળ ખવડાવો. તુલા રાશિફળ. વધુ પડતો ઉત્સાહ તથા ધમાકેદાર જુસ્સો તમારા ચેતાતંત્રને અસર કરી શકે છે. આ બાબત ટાળવા માટે તમારી લાગણીઓ પર અંકુશ મૂકો. એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે, પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ના કરો. કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે. આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો. સાતત્યપૂર્વક તમે કરેલી સખ્ત મહેનત આજે તમને સારો ફાયદો આપશે. આજે ઘરના લોકો સાથે વાત કરતી વખતે તમારા મોંમાંથી કંઈક એવી વાત આવી શકે છે જેના કારણે ઘરના લોકો ગુસ્સે થઈ શકે છે. આ પછી તમે ઘરના લોકોને સમજવા માટે ઘણી વખત પસાર કરી શકો છો.
આજે તમારા જીવનસાથી તેની અદ્ભુત બાજુ દેખાડે એવી શક્યતા છે. ઉપાય: આરોગ્યના શુભ લાભો માટે ગંગાજળનો ઉપયોગ કરો. વૃશ્ચિક રાશિફળ. એક કરતાં વધારે નર્વસ બ્રેકડાઉન તમારી પ્રતિકાર તથા વિચારવાની શક્તિને હાનિ પહોંચી શકે છે. તમારી જાતને હકારાત્મક વિચારસરણી સાથે બીમારી સામે લડવા પ્રેરો. દિવસના ઉત્તરાર્ધમાં આર્થિક સ્થિતિ સુધરશે. નવું પારિવારિક સાહસ શરૂ કરવા માટે શુભ દિવસ. આ સાહસને સફળ બનાવવા માટે પરિવારના સભ્યની મદદ લો. આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત દિવસ બની રહે છે. રચનાત્મક પ્રકારના કામો સાથે સંકળાઓ. મજા માટેની ટ્રીપ સંતોષકારક રહે છે. આજે જીવન ખરેખર અદ્ભુત બની જશે, કેમ કે તમારા જીવનસાથીએ આજે તમારી માટે કશું ખાસ આયોજન કર્યું છે. ઉપાય: જરૂરિયાતમંદોને રક્તદાન કરવાથી વ્યવસાયિક અને કાર્યજીવનમાં શુભ પરિણામો મળે છે. ધન રાશિફળ. શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે, જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવા સૂચિત કરશે. નાણાં પ્રવાહમાં વધારો મહત્વની ખરીદી કરવી તમારી માટે આસાન બનાવશે. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. પ્રેમ જીવન આજે વિવાદાસ્પદ બની શકે છે. મહત્વના પ્રોજેક્ટ સમય પર પૂરા કરી તમે મહત્વના લાભ મેળવશો. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં. તમારા સંબંધીઓ આજે તમારા સુખી લગ્નજીવનને થોડુંક નુકસાન પહોંચાડી શકે છે. ઉપાય: ખરાબ દૃષ્ટિવાળા લોકોની મદદ અને સેવા કરવાથી પ્રેમ જીવન સરળતાથી ચાલે છે. મકર રાશિફળ. તમારી જાતને બિનજરૂરીપણે ઉતારી પાડવી એ બાબત ઉત્સાહ ઘટાડી શકે છે. વધુ પડતો ખર્ચ કરાવવાનું ટાળો તથા શંકાસ્પદ આર્થિક સ્કીમ્સથી દૂર રહો. તમારા મિત્રો તથા પરિવારના સભ્યો સાથે એક સાંજનું આયોજન કરો. માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો. નવા ગ્રાહકો સાથે વાટાઘાટો ચલાવવા માટે અદ્ભુત દિવસ. રમતગમત એ જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે, પરંતુ રમતગમતમાં આટલું વધારે વ્યસ્ત ન થાઓ કે જેથી તમારો અભ્યાસ ઓછો થઈ જાય. એકબીજા માટેની એકમેકની સુંદર લાગણીઓ વિશે આજે તમારી વચ્ચે બહુ સારો સંવાદ થશે. ઉપાય: સારા વિત્તીય જીવન માટે વહેતા પાણીમાં કાચી હળદર પ્રવાહિત કરો. કુંભ રાશિફળ. સ્વાસ્થ્યની બાબતમાં તમારી જાતની અવગણના ન કરવાની સાવચેતી રાખશો. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીક દ્વારા સલાહ મળી શકે છે, જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે. ઘરમાં કેટલાક ફેરફારો તમને ખાસા સંવેદનશીલ બનાવી દેશે, પણ તેમ તમારી લાગણીઓ અસરકારક રીતે જેમનું મહત્વ છે એવા લોકો સુધી પહોંચાડવામાં સફળ થશો. તમારે તમારા સાથી પર ઇમોશનલ બ્લેકમેલનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ.
કળા તથા રંગભૂમિ સાથે સંકળાયેલા લોકોને રચનાત્મક રીતે તેમનું શ્રેષ્ઠ આપવા માટે આજે અનેક નવી તકો મળશે. તમારી ચીજો પ્રત્યે બેદરકાર રહેશો તો તે ખોવાઈ શકે છે અથવા ચોરી થઈ શકે છે. આજે જરૂરિયાતના સમયે તમારા જીવનસાથી પોતાના પરિવારના સભ્યોની સરખામણીએ તમારા પરિવારના સભ્યોને ઓછું મહત્વ આપે એવો બની શકે છે. ઉપાય: જરૂરિયાતમંદ કિન્નરો હિજાડાઓની મદદ કરવાથી પ્રેમ જીવન સુચારુ રૂપે ચાલશે. મીન રાશિફળ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીથી દૂર કરી શકે છે. તમારો જિદ્દી સ્વભાવ તમારા માતાપિતાની શાંતિને નુકસાન પહોંચાડી શકે છે. તમારે તેમની સલાહ પર ધ્યાન આપવાની જરૂર છે. બધાને આહત કરવા કરતાં કહ્યા ગળા બનવું સારું. આજે તમે તમારા સ્વપ્નની સુંદરીને મળતા જ તમારી આંખો ખુશીથી ચમકી ઉઠશે તથા તમારા હૃદયની ગતિ તેજ થઈ જશે. વ્યાપારી ભાગીદારો સહકારપૂર્વક વર્તશે અને તમે સાથે મળીને અધૂરા કાર્યો પૂરા કરશો. આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે. કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે, કેટલીક વખત ખાનગીમાં. છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી. તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. ઉપાય: પરિવારની ખુશહાલી વધારવા માટે તમારી જોડે પીળા રંગના વસ્ત્રમાં કેસર અથવા હળદરના મૂળ લપેટીને રાખો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.